ગેસ ઓન કરી કઢાઈ મૂકો, તેમાં એક ચમચો તેલ નાખો. તેલ ગરમ થાય એટલે તેમાં વન ફોર્થ ચમચી રાઈ નાખો, વન ફોર્થ ચમચી જીરું નાખો, વન ફોર્થ ચમચી હિંગ નાખો. હવે સમારેલી ચોળાની શીંગ નાખી ચમચાની મદદથી બધું બરાબર હલાવીને મિક્સ કરી લો. સૂકા લીમડાના પાન નાખો, એક તમાલપત્ર નાખો, બધું બરાબર મિક્સ કરી દો. હવે તેમાં અડધી ચમચી હળદર પાવડર નાખો, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી લસણવાળી ચટણી નાખો અને બધું બરાબર મિક્સ કરી લો. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી અને મિક્સ કરી દો. જરૂર મુજબનું પાણી એડ કરી અને ડીશ ઢાંકીને ધીમા ગેસે પાંચ મિનિટ ચડવા દો. પાંચ મિનિટ પછી તેમાં બારીક સમારેલું ટામેટું નાખી અને બરાબર મિક્સ કરી દો અને પછી ડીશ ઢાંકીને પાંચ મિનિટ ચડવા દો. પાંચ મિનિટ પછી આપણું શાક બનીને રેડી થઈ ગયું છે. કોથમરીથી ગાર્નિશ કરી અને તેને સર્વ કરો. તો ફ્રેન્ડ્સ, આપણી ચોળાની શીંગનું શાક તૈયાર છે. Thank you.